અમદાવાદ ટ્રાફિક ડ્રાઈવના નામે પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને હેરાન કરાતા હોવાના આક્ષેપો સાથે રિક્ષા ચાલકો હડતાલ પર. અમદાવાદ શહેરમાં ટ્રાફિક ડ્રાઈવના નામે શહેર પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને હેરાન કરતા હોવાના આક્ષેપો સાથે અમદાવાદ શહેરના રિક્ષા યુનિયનો દ્વારા એક દિવસની રિક્ષા હડતાલ આપતા અમદાવાદ શહેર લગભગ 2 લાખ જેટલી રિક્ષાઓના પૈડા થંભી ગયા હતા. ચાલકો રિક્ષા હડતાલ શરૂ કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવામાં આવી રહ્યો છે. આમ પ્રજાની ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. રિક્ષા ચાલક દ્વારા જણાવેલ કે રિક્ષાના કાગળો પણ કમ્પ્લીટ હોવા છતાં હેરાન કરવામાં આવે, રિક્ષા પર ડિટેન કરવામાં આવે અને રિક્ષા ડ્રાઈવર ઉપર કેસ કરવામાં આવે. આ રીતે અમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. તેને લઈ અમો રિક્ષા યુનિયન દ્વારા એક દિવસનું રિક્ષા સજ્જડ બંધનું એલાન જાહેર કરવામાં આવેલ છે. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.
નમસ્કાર. ગુજરાત રિક્ષા ચાલક રોજગાર બચાવ આંદોલન કન્વીનર વિજય મકવાણા. આજે રિક્ષા ડ્રાઈવરો દ્વારા ખૂબ દુઃખ અને તકલીફ સાથે હડતાલ એટલે કે બંધનું એલાન આપવામાં આવ્યું છે. જોવા જઈએ તો સીપી સાહેબ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને રિક્ષા ચાલકોને જે પોલીસ સ્ટેશને ધરપકડ કરવામાં આવી છે, તો આની અંદર આપણે કાયદા અને નિયમનું પાલન કરવાવાળા લોકો છીએ. જો રિક્ષા ડ્રાઈવરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ ના હોય, લાયસન્સ ના હોય તો એવી ગાડી જમા લે તો વાંધો નહીં, પરંતુ એવા નિર્દોષ રિક્ષા ચાલકો જેમની પાસે લાયસન્સ હતા, ડોક્યુમેન્ટ હતા, નાની નાની ભૂલના હિસાબે જે રિક્ષાવાળાઓના દંડિયા છે, તો એની સામે અમદાવાદ શહેરના તમામ યુનિયન સંગઠન સમિતિના આગેવાનો દ્વારા ગઈકાલે જ હડતાલનું એલાન આપવામાં આવ્યું હતું. હડતાલ એટલે કે રિક્ષા બંધ. તો જેમ બને તેમ જલ્દી ડ્રાઈવર ભાઈઓને ખ્યાલ આવે એટલા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. તમે આ વિડીયો આપણા ડ્રાઈવર ભાઈઓ સુધી પહોંચાડજો. આપણા હક અને અધિકાર માટે અને આપણા ન્યાય માટે આપણે એક દિવસનું બંધનું એલાન આપ્યું છે, તેમાં સહયોગ આપજો. 2થી 2.5 લાખ રિક્ષા ચાલકો છે, બધે પહોંચી ના વળીએ, કદાચ સમાચાર ઘણાને ના હોય તો સવારનો ટાઈમ અત્યારે છે, તો સવારના ટાઈમે શાકભાજીવાળા, દૂધવાળા તેમજ ફ્રૂટવાળા, સાથે જોવાય તો સ્કૂલ વર્દીવાળા, તો આ લોકો નીકળ્યા હશે, પણ ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં આપણને સપોર્ટ મળી રહ્યો છે. બધા રિક્ષા ચાલકો જે રોડ ઉપર જોવા મળતા હોય જોવા નથી મળ્યા, એટલે બધાને મેસેજ મળી ગયો છે. તેમ છતાં ના મળ્યો હોય તો એમને સમજાવજો. રોડ ઉપર તમે એમને વિનંતી કરજો કે આપણી આ લડત છે. આટલી બધી રિક્ષાઓ જોવા જઈએ તો 2 દિવસની અંદર ઓછામાં ઓછી 5,000 રિક્ષાઓ જ્યારે જમા લીધી હોય અને તેમાં ખોટી રીતે જ્યારે રિક્ષા ચાલકોને હેરાન કર્યા હોય, તો આજે આ રિક્ષા ડ્રાઈવર આપણો ભાઈ જ છે. આજે એની જે રિક્ષા જમા લીધી, કાલે તમારી જમા લેશે, તો આવું ચલાવી લેવામાં ના આવે. એટલે તમામ યુનિયન સંગઠન સમિતિ દ્વારા જે આગેવાનો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એમાં તમે સમર્થન આપજો, સાથ સહયોગ આપજો. આ વિડીયોના માધ્યમથી મારે એ વિનંતી કરવી છે કે તમે કોઈ પણ રિક્ષા ચાલકને હેરાન પરેશાન ના કરતા, કાયદો હાથમાં ના લેતા, નીતિ નિયમથી એ લોકો સમજાવજો, સાંભળશે અને એની રિક્ષા બંધ કરશે. તેમ છતાં આ વિડીયોના માધ્યમથી હું એ પણ કહું છું કે જે કોઈ કાયદાના વિરુદ્ધ અને નીતિ વિરુદ્ધ કાર્ય કરશે તો એમાં એ પોતે જવાબદાર રહેશે. એમાં યુનિયન કે અમારો કોઈ પણ સપોર્ટ નથી. એટલે શાંતિપૂર્ણ રીતે આજે હડતાલ છે એને સફળ બનાવવાની છે.
જે લોકો અત્યારે લગભગ 8-9 વાગ્યા છે, લગભગ 10 વાગ્યા પછી તમામ જગ્યાએ આપણે આ રીતે કામગીરી કરશું કે જેની અંદર રિક્ષા ડ્રાઈવરને સમજાવીશું, કેમ કે એમને ખ્યાલ નથી. તો આ વિડીયોના માધ્યમથી તમે કદાચ કોઈ રિક્ષાવાળાને મળો તો આ વિડીયો સંભળાવી દેજો કે આ બાબતે આપણી આ બંધનું એલાન છે, એમાં તમારે સહયોગ અને સપોર્ટ આપવાનો છે. એકતામાં શક્તિના સૂત્ર સાથે જય હિન્દ, જય ભારત.